એમ નામ ચાલી રાખજો. હેલો દોસ્તો, કરો Raj studio follow like. ગઈકાલે સારા એવો વાવણી લાયક વરસાદ પડી જતા વડિયા વિસ્તારના ખેડૂતે વાવણીના મંગળ મુહૂર્ત કર્યા છે. તો આપણે એવા એક ખેડૂતને મળીએ અને જે લોકો વાવણીની તૈયારી કરી રહ્યા છે તો મળીએ અને એનું વાવણીનું થોડુંક વીડિયો કરીએ. ચાલો જોઈએ. શ્રીફળ વધેરી પોતાનું ટ્રેક્ટર અને દાણા અને જવું મશીન બધું તૈયાર કરી વાવણીની તૈયારી કરી. બધેરી આખા વર્ષની એક મોસમ હોય અને ભગવાનને પ્રાર્થના આપણે કરીએ કે ધરતીપુત્રોને આ વર્ષ સારામાં સારું જાય. આવું સરસ મજાનું પૂજન, સાથીઓ કંકુ ચાંદલા કરી અને વાવણી કરી રહ્યા છે. આ ભાઈ એની તૈયારી કરી રહ્યા છે મશીનની. શ્રીફળ તો નીકળ્યું મસ્ત, જેવું નીકળ્યું ને.
અરે પાણી નીકળ્યું જાય, વરહે સારું થવાનું.
શું નામ તમારું?
લક્ષ્મણભાઈ પોલાભાઈ હોરા, વડિયા.
લક્ષ્મણભાઈ, આ શેનું વાવેતર થાય છે અત્યારે?
માંડવીનું વાવેતર થાય છે, મગફળીનું.
મગફળીનું. સરસ સરસ. શું ભગવાનભાઈ, શું અપેક્ષા
હવે અપેક્ષા એમ કહે છે સારું વરસ દઈએ,
અમને અને અમારા આજુબાજુના તમામ ખેડૂત મિત્રોને?
આજુબાજુ બધાને તમામને સારું વરસ દઈએ એટલે અમારે સારું એમ.
સારું સારું, સરસ. જો આને ઓળણી કહેવાય, ઓળણી. આમાં દાણા નાખવામાં આવે અને આમાં વાવેતર થતું જાય.
શરીર લઈને ઓલું કરી નાખો લાડુ
સમસ્ત પરિવાર વાવણીમાં આવ્યો છે. ગોળ ધાણા શ્રીફળ વધેરું છે. આ ક્યાં ગયા ઓલા ખેડૂત, ક્યાં આવ્યા ગયા?
યાર, એ અમન કરી ગયા. હાલે જરાક સાવણામાં લેતો જા, ઉછેથી જાય જરા પી લઈ.
બહુ ભારી હલા ઊંચેથી જ પી લઈ. હમ છોકરાઓ આવ્યા છે બધા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભણો છે આમ આમ જો જરાક.
ભણભાઈ કેમ છે ભણભાઈ?
હાલો હો, મજામાં.
હું વાવણી કરવા આવ્યા છો?
હમ.
સરસ સરસ. આ તો રોકાવો ને. આ કેટલા દી હાલે કામ વાવણીનો?
હા, એક બોપરું છે અહીંયા તો.
બસ કેટલા વીઘામાં છે?
ત્યાં તો હોય દસ વીઘા છે.
દસ વીઘામાં બે ત્રણ કલાકમાં થઈ જાય.
હા, ચાર ચાર કલાક થાય. હાલે
સરસ સરસ. વરાપી નીકળી છે આજે એમ હારી એક ક્લાસ.
વરાપ હોય ને એટલે નીકળી જાય, નકર બે દી થાય.
હવે તમે આમ ટ્રેક્ટર હાંકવાના?
હા,
છે પણ હું જરાક હરખું કરું છું, હાકું તો છે.
હા, વાવણીની તૈયારી છે ખેડૂત મિત્રો.
હાલો હું લઈ લઉં પછી આ બધું અંદર.
આ એટલું હાંક ને થોડુંક. અલા ભાણા મોટરસાઇકલ લઈ લે, આમ ગોઠવી નાખે ને. મિત્રો, ધરતીપુત્રોની મહેનત. અત્યારે તો તડકો એવો લાગે છે જોરદાર.
ફીટ થઈ ગયો.
ચક્કર બટા જાય તો આજે.
આ બધી લઈ લે, દાંત કાઢ.
હાલ લઈ જા, હાલે. આજથી જોતો બી બગડી ગયું.
કાંઈ વાંધો નહીં, વાહન છે ભાઈ. મિત્રો, આવા નવા નવા અને સરસ મજાના વીડિયો જોવા માટે કરો Raj Studio ફોલો, જેથી તમને અમારા વિસ્તારના કાંઈ નવીન પણ સમાચાર મળતા રહીએ એવી અપેક્ષા. કરો Raj Studio ફોલો, લાઇક અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ.
હાથીઓ બાથીઓ તો કઈક
એ વિખાઈ ગયો તારો હાથીઓ.